ચાલો મિત્રો, નેક્સ્ટ બ્લોકમાં આપનું સ્વાગત છે. તો આજે છે સાયતમ અને આપણે આવી ગયા છે બગીચામાં ફરવા માટે. તો સોનાનો ચેન પહેર્યો છે, સાડા પાંચ તોલાનો વીંટી પહેરી છે આમાં, અને આમાં પણ બે વીંટી પહેરી છે અને હાથમાં પણ પહેરી છે આપણે સોનાનું રુદ્રાક્ષનું. તો આપણે આવી ગયા છે બ્લોક બનાવવા માટે. આમ તો જો કે શમશાને આવ્યા છે, તો તમે નેક્સ્ટ બ્લોકમાં અમારું અત્યારે જોડાઈ જજો, બરાબર. આના પછીનો બ્લોક તો પછી આપણે જોશું, પણ અત્યારે તમે નેક્સ્ટ બ્લોકમાં જોડાઈ જાઓ. અને અહીંનું વાતાવરણ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ બગીચો છે અને બધા ઝાડવા પણ એમ છે, તમે જોઈ શકો છો મિત્રો. જો તો આ નેક્સ્ટ બ્લોકમાં આપનું સ્વાગત છે અને તમે આવી ગયા હોય તો ફટાફટ લાઇક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારા બ્લોકમાં. તો આપણે બગીચામાં આવી ગયા હતા અને ખૂબ જ વાતાવરણ બહુ સારું છે અને ફૂલ એન્જોય ને મજા આવે એવું છે. અને અહીંયા છે બાકડા છે, બરાબર. તો તમે જોઈ શકો છો ઝાડવા, તમે જોઈ શકો છો, બહુ મસ્ત છે. ચાલો મિત્રો, આ બ્લોક આપણે અહીંથી જ પૂરો કરશું અને નેક્સ્ટ બ્લોક હમણાં ચાલુ કરશું, એમાં તમે જોડાઈ જજો. અત્યારે તો આપણે એક જ આવ્યા છીએ એટલા માટે. તો તમે જોઈ શકો છો આપણી પાસે એપલનો એક ફોન પણ છે, બરાબર. તો બધાય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને અંગૂઠાનું બટન દબાવવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને, નેક્સ્ટ બ્લોકમાં જોડાઈ જજો.